નમસ્કાર મિત્રો, જય માતાજી. આપ સૌને Holi પર્વની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, હોળીના 6 દિવસ પછી બનશે અત્યંત શુભ રાજયોગ. આ 3 રાશિવાળાને ભગવાન શિવ સફળતાના શિખરે પહોંચાડશે, બમ્પર ધનલાભ કરાવશે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ દરેક ગ્રહ નિશ્ચિત સમયાંતરે ગોચર કરતા રહે છે અને બે કે વધુ ગ્રહો ભેગા થતા હોય છે ત્યારે શુભ અને અશુભ યોગનું નિર્માણ થાય છે, જેની અસર તમામ રાશિના જાતકો પર પડતી હોય છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ 31 માર્ચ 2024ના રોજ ધનના દાતા શુક્રદેવ મીન રાશિમાં પ્રવેશ કરશે. તેથી મીન રાશિમાં શુક્રના ગોચરથી કેટલીક રાશિઓનું ભાગ્ય બદલાઈ જશે. શુક્રના મીનમાં પ્રવેશથી માલવ્ય રાજયોગનું નિર્માણ થશે, જે ખૂબ જ શુભ અને લાભકારી હોય છે. આ રાજયોગ બનવાથી કેટલીક રાશિવાળાને અઢળક ધનલાભ થઈ શકે છે, તો કેટલાકને નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, આવો જાણીએ કોણ હશે તે ભાગ્યશાળી રાશિઓ. નંબર 1, મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે માલવ્ય રાજયોગ ખૂબ લાભકારી રહેશે, કારણ કે મિથુન રાશિની કુંડળીમાં માલવ્ય રાજયોગ કર્મભાવમાં બનશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ યોગ બનવાથી મિથુન રાશિવાળાને વેપારમાં ખૂબ ફાયદો થશે અને જે લોકો નોકરી કરી રહ્યા હશે તેના પગારમાં વધારો થઈ શકે છે. તેમજ મિથુન રાશિવાળા લોકો પર શુક્રદેવની કૃપા રહેશે. જે લોકો કળા, સંગીત અને મીડિયા જગત સાથે જોડાયેલા છે તેમને સારો એવો ધનલાભ થઈ શકે છે. નંબર 2, ધનુ રાશિ. ધનુ રાશિવાળા માટે માલવ્ય રાજયોગ અનુકૂળ સાબિત થશે. ધનુ રાશિમાં માલવ્ય રાજયોગ ચતુર્થ ભાવમાં બનશે. આવામાં આ રાશિના જાતકોને ભૌતિક સુખની પ્રાપ્તિ થઈ શકે છે. તમે નવી ગાડી ખરીદી શકો છો. સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. મિત્રો, માલવ્ય રાજયોગ બનવાથી ધનુરાશિવાળા લોકોને રાજનીતિક ક્ષેત્રમાં ઢળી શકે છે. જે લોકો રાજકારણમાં જવા માંગતા હોય તેમના માટે આ રાજયોગ ખૂબ લાભકારી સિદ્ધ સાબિત થશે. તમારા માતા પિતા સાથેના સંબંધ સારા રહેશે અને જીવનમાં ખુશીઓ રહેશે. નંબર 3, કન્યા રાશિ. મિત્રો, જે લોકોની કન્યા રાશિ છે તેમના માટે માલવ્ય રાજયોગ ખૂબ જ લાભપ્રદ સાબિત થશે. તમને જણાવી દઈએ કે કન્યા રાશિમાં માલવ્ય રાજયોગ સપ્તમ ભાવમાં બનશે. આવામાં જે લોકો પરિણીત છે તેમના વૈવાહિક જીવનમાં ફેરફાર જોવા મળશે. તેમજ આ સાથે જ કોઈ પણ પરિસ્થિતિમાં તમને તમારા જીવનસાથીનો સાથ મળશે અને સંબંધોમાં મીઠાશ ભરેલી રહેશે. જે લોકો પરિણીત નથી તેમના માટે પ્રસ્તાવ આવી શકે છે. આ વર્ષના અંત સુધીમાં ઘરમાં માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. તો મિત્રો, આજની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, શેર કરી દેજો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી અને તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસ લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપ સૌ સર્વ કુશળ મંગળ રહો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના. જય માતાજી, હર હર મહાદેવ.